નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે

પૈસા હલવાના મારો ભાગીદાર હતો એ એની બાજુમાં ભાઈ રહેતા એમાં અમારે બે ને હારા સંબંધ થઈ ગયા હતા એમાં મેં કે મારે પૈસા ની જરૂર છે એટલે એને મેં પૈસા દીધા હતા એક લાખ ને વીસ હજાર પેલા લઈ ગયો તો ને પછી એસી હજાર રૂપિયા લઈ ગયો એ મારે પંદર દી પૂરતા જોઈ છે પંદર દી માં તારા પૈસા પાછા એટલે મેં એને પૈસા આપ્યા ને એટલે પંદર દી પછી ભાઈ ફરાર થઈ ગયો હા અને ફોન નંબર બોન નંબર બધું સ્વિચ ઓફ કરી નાખ્યું એક નવો નંબર એનો મારી પાસે આવ્યો છે એટલે તમને નંબર બમ્બર દઉં એના અને ઈ રે છે અત્યારે જુનાગઢ માં વણજારી ચોક માં રે અને મૂળ ગામ એનું મજેવડી છે મજેવડી મજેવડી જુનાગઢ ની બાજુ માં આવે બાર કિલોમીટર ત્યાં રે છે આપડે ઈ કઈ સમાજ ના છે એમાં એવું છે કે એના પોપારિયા ને ઈ માલવિયા એટલે લેવાપટલ માં આવે એના મમીરિયા ની દરબાર છે

जीराग भाई गजेरा गांव गोंडल ग्राम गोंडल અને આપણો શું છે ના દુકાનનું નામ કે શું છે તમારું મારી દુકાનનું નામ છે ખોડલ ફેબ્રિકેશન ખોડલ ફેબ્રિકેશન બસ ત્યાં પાહે આવે ખોડલ ફેબ્રિકેશન

વણજારી ચોક માં હાલ જુનાગઢ હા વણજારી ચોક હા વણજારી ચોક

હા આ નંબર એના ચાલુ છે હવે એને મેં સાહેબ એવું હે કે મેં એને ફોન કોઈ થી કર્યો નથી મારી પાસે ઓછામાં ઓછા એના મહિનાથી પેલા નંબર આવેલા છે હું એને ફોન કરું તો વળી આ નંબર ફેરવી નાખે એના હિસાબે મેં ફોન કર્યો નથી ઓકે હું એને ફોન કરું કદાચ એ નો બોલતા હોય તો એના ઘર કોઈ ના એના ઘરના પરિવારના

લીરા તો હું છે કઈ મોટું કાપડ ના ટાકા હોય એમાંથી લીરા કઢાય પણ હવે લંગોટ લીરો નો નીકળે એમ પણ મને એટલી કોશિશ કરી છે તમે મને તમારો ફોટો મોકલો પછી આ બહાદુરનો ફોટો છે હા એનો છે ઓકે મોકલો હાલો હું છે ને બને તો અત્યારે વાયરલ કરું છું જો વાયરલ કરો હા જી જો કદાચ તમારું સેટ થઈ જાય તો હાલી જાય ઓકે હા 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 ભલે ભલે ભાઈ હાલો હાલો તમને આજ નંબર ઉપર નાખું ને મનસુખભાઈ હા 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 નાખી હા હા ઓકે નથી ઓળખતા ઓળખાણ ન નો પડી રાખી વાત કરો આમાં નંબર તમારો અવાજ આવે ઊભું રાખીને વાત કરો ને હા બોલો ને

આ તમારા પુરાવા બધી છે તમે એમ કયો કે ખોટું બોલો તો એમાં શું મતલબ તમને મારો નંબર આવ્યો કે કે હું તમને એમ કેવા માંગુ છું નંબર ગમે નથી નંબર ને ભૂલી જાવ ને નંબર આવ્યા એ નંબર થી મતલબ કે આપણે વાત કરી એનાથી મતલબ છે હા હા વાત કરો છો એનાથી થી મતલબ કે નંબર થી મતલબ છે તો મને મારો મિત્રો તો મને કોઈ ડિટેલ નથી ભગવાન અરે અરે મને નંબર યાદ હા ઓ મેજી આલાબાલા મારો એમ થોડું થાય હે હોય કેમ કે તમારા પુરાવા ચિરાગભાઈ છે ની પટેલ છે અને તમારું નામ હા અને હાલ તમે જુનાગઢમાં રયો છો વણઝારી ચોક માં

એ અભી બોલુ હા હું રામોતી બોલુ મનસુખરાઠો આ બને મનસુખ પર રાઠો બોલો હા હા તો હવે મનસુખ પર શું છો તો ઓ તો ગોંડલ હું ભાઈ ગોંડલ છો ને હાલો ઓમણા ગોંડલ આવું છું રાત પડતે બરાબર કેમ બટ ગોંડલ તમે છો હે ગોંડલ કેમ બાજુ છો તમે ગોંડલ ન્યા ન્યા છે ફેબ્રિકેશન ન્યા છે હે એનું ફેબ્રિકેશન ન્યા છે એનું ગબ્રિકેશન છે યાદ છો હા

તમે કહો મારા નંબર મળ્યા થી એમ એટલે તમને તમારો નંબર તમે જાતરાણ સુધી જેટલા નંબર બદલાવ્યા જે બધું કીડવી તમને પોતાને ખબર છે મારા નંબર કોઈ પણ હોય નઈ એવું તમે માનો છો એટલે તમે ખાનગી નંબર રાખેલા છે

તમારી પા હોય એમના હા એમના વાત નો કરી હોય તમે દરબાર છો પછી અટણ તમારા જે બાપુજી છે એ બીજા છે તમારા પપ્પા અટણ જે છે

ઉપાડતા તમે નંબર બદલાવી નાખો પણ તમે તમારી રીતે કે મારા નંબર આવ્યા ક્યાંથી તમે દીધા કોને ઈ કયો ત્રણ સુધી માં તમે એને જેટલા ફોન કર્યા એ ફોન નંબર બધાય તમે બદલાવી નાખા આપડે અપહરણ કરવા આવ્યા હતા દીકરો કરો ઈ તો પછી આપડે ખોટા આક્ષેપ કરી કોઈ તમને ના ન પાડે મૂડી પૈસા માંગવા આવ્યા એટલે આપડે પછી હાથા ખોટા આક્ષેપ કરી કેમ કે આપડે દેવા નથી એટલે અભિભાઈ પૈસા દેવાના થાય ને એટલે પછી પછી શેડતી થાય પછી કર્યો પછી મારી ની કર્યું અમારે અપહરણ કરવા આવ્યા ઈ બધી જાતના રૂપિયા દેવાના થાય એટલે હજારો વિગન ઉભા કરી

તમે તમારા મોટે સ્વીકારો છો અમારે ઘરે આવ્યા હતા મતલબ પૈસા એટલે આપણે આપડે પાટલો ફેરવી નઈ કહું મારા અપહરણ કરવા આવ્યા અપહરણ કરીને ડોહી ને નહીં મતલબ રૂપિયા માંગ્યા એટલે ડોહી ને મને દબો અપરણ કરવાનું હવે અપહરણ ક્યાં કરવાની વાત જ એવી પૈસા

તમે કોઈ એમ કોઈ કહી હકે તો કઈ એના ભાઈઓ બીજા કોઈ કેતા નથી આમળા એક સિવાય કેમ કોઈ કેતું નથી મહારાજ પૈસા બે લાખ છે બીજા કા કોઈ કેતું નથી પણ તમે એક જ વસ્તુ હું તમને મનસુખભાઈ એક જ તમને વાત કહું કે જેડી જદી આઈવા કા હું એમ કો તમારે મારા મેટ તો મારા હું મારે તમારે મારે તમારું કરણ કે દબાવ

મેં કીધું તમને તમે કીધું કે મને ફોન કર્યો મનસુભાઈ આવું અમારી માં થયું છે કેમ કે તમારે હું છે પછી ખોટો કાયદા નો દુરુપયોગ કરી તમારે કોક ને ફસાવવાના કામ કરવાના એટલે રૂપિયા જાય માથે જાતા અપહરણ ના કેસ કરવાના એટલે ઓલા રૂપિયા ગયા ને માથે જતા પોલીસ કેસ કરવા એટલે એ તો હલવાઈ જાય માંગતા હોય તમાર ઘરે આવે તમારી પાસે પૈસા મંગાય નઈ નકર અપરણ થાય તમારી પા મૂળ તો દીધા એ માંગવા જ નહીં તો કઈ વાંધો નથી માંગો એટલે અપહરણ ના ના આવે તમે વાતો કરોવા આવે તમે ઉભા ઉભો મનસુખભાઈ તમે કામ કરો હું છું બરોબર હું રાજકોટ જાઉં ગોંદલ આપડે બે ભાઈ તાલુકા ને તમે હું તાલુકા કે અમારી ભૂલ કે મારી બેન હતા મારી બા હતી એને ખબર છે ઘરે ગયા ને હવે આપડો લખાવે મને થાય મારી ને કોઈ વાત એટલે ઈ તો ખોટું ઉભું થવાનું છે એટલે એ તો પછી સાંભળું

તમારે ખોટું કરવું છે ને થોડા ભોગી એકવાના છે મનસુખભાઈ આપણે મળી પછી મળવાનું કઈ પછી મનસુખભાઈ નો કર્યો તો આવા ટીંગા ઉભા કરો તમારું કરી હું લ્યો કેમ કે તમારે તો એમ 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 પણ તમે આખી વાત સમતા નથી ઘરે બરકો અને ઘરે માણે આવ્યા પછી તમે જો હુમલો કરવા આવ્યા છે તો એની તો આક્ષેપ તો કોઈ પણ માણે કરે આક્ષેપ ઈ ફરિયાદ નથી સાબિત કરવું ઈ ફરિયાદી છે

ભાઈ ફરિયાદી ખોલાવી શકો ને તો ફરિયાદી ખોલાવો તો એમાં એની અંદર પુરાવા દેવા પડે ઈ સાબિત કરવું પડે ને લખાવી નાખ્યો એનો મતલબ એવો નથી કે હાથી થઈ ગયો

તમારી ગેમ કે આવી રીતે ગેમ કરી અને કોઈને ફોન આવીને ઘરે બરકવાના પછી એમ દગા કરવાના પછી એમ કરીને પૈસા પડવાના કઈ એમ કોઈ તમને દઈ ન દે એમાં ક્યાં પડાવવાની વાત જ આવે બરાબર નથી તો બે લાખ રૂપિયા છે મિત્રતા દીધા હોય તો પ્રેમ થી પાછા દઈ દેવાના હોય એમાં આપડે નથી દેવા એટલે એવું બધું ઉભું કર્યું ખોટા સ્ટન ન કરાય તો તમારે રૂપિયા પાછા દેવા નથી એટલે બધા ઉભા કરો આપડે તમારી નીતિ બગડી ગઈ છે એટલે ઓલન દબાવવાનો છે ને ઈ પટેલનો દીકરો છે એટલે તમને એમ થાય હું ઉદભ બાકી કઈ એમ ભાઈ

પોલીસ કેસ કરવું મળવાનું હોય તો પોલીસ કેમ કે મળી નઈ પછી તમે ખાલી આક્ષેપ કરો મને મળ્યા મને આમ કીધું તમારે મળવાની જરૂર જ નથી કાયદો કાયદો

કોઈ કાપી ના કહેવાય અમે ફોન થોડા કરે ઈ કોઈ એવું કરે કાપી નાખવા વાળા ફોન થોડા કરે ઈ ખોટા નાટક કરો એ બધા નાટક કહેવાય ઈ બધા નાટક

આવાજ નહીં હમણાં કરવું કરો કરો